એની માંગ છે. રણનીતિ તો એ છે, જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા, એવી રીતે આ પાટનગરના આશરે બસો ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે એ બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ.
આજે ભારતીય કિસાન સંઘ દ્વારા જવાબદાર વ્યક્તિઓને, એટલે સરપંચ કે અન્ય કોઈ સંસ્થાઓ લાવતા હોય એને જ આપણે જાણવાનું કામ આંદોલન વિના નથી થતું. શાસન સત્તાધારનો રસ્તો બંધ થાય તો પ્રજાએ આંદોલન કરવાનું. રેડી? બામણાસાથી જાંબાળાનો રસ્તો બંધ થાય તોય પ્રજાએ આંદોલન કરવાનું. તો પછી બીજાએ કરવાનું શું છે? એટલે આપણે પણ આમાં થોડી ટાઈટ થવું પડે. અમે પણ પાર્ટી લઈને બેઠા, હું કોઈ પણ પાર્ટીનો સભ્ય છું, પણ ઘરની માને જો ડાકીને ન કહ્યો તો એક દી ઘરના છોકરાને પણ ભરખી જાય. સ્થિતિ બહુ ખરાબ છે. કોઈ પણ અમારે કાલે સીસીએફ સાથે બેઠક હતી તો સીસીએફ એમ કીધું, ભરતભાઈ કોઈ વાંધો, તમે જેમ મંજૂરી લ્યો એમ જ આ લેવાનું. મેડમ મેં કીધું શાસન સત્તાધારનો રસ્તો જ્યારે બંધ કર્યો ત્યારે અમે આંદોલન છેડ્યું હતું, ત્યારે તમે એમ કીધું હતું કે એક જ મહિનો રાત્રિ બંધ રહેશે. આજે હાવ ઘરનો કરી લીધો. આજે પાંચ હજાર વર્ષ પહેલાના બાણાચ કંકાઈના મંદિરો છે, તો એ મંદિરોએ પૂજારીને રહેવાનો અધિકાર નથી. સ્થિતિ શું છે? આ ધીરે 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 અંગ્રેજ ચાલતી આવે. પેલા અમૃતવેલની અંદર હજી જ્યોતિ પાવર નથી દીધો અને કેશલેસની સરકાર વાતો કરે.
જેનાથી અમને જે ખબર છે એના જવાબ અમે આપીએ, જે ખબર છે જાણીએ છીએ, એટલે કોઈ વિસંગતતાઓ ન રહે, કોઈના મગજમાં કોઈ પણ જાતની વિસંગતતા રહેવાની ન જોઈએ. એટલે આપણે એ વાતની ક્લિયરિટી કરી લઈએ બધાએ. એટલે કોઈને પણ કાંઈ પ્રશ્ન હોય તો અહીંયા આવીને એના માટે જ આ મિટિંગ આગેવાનો એ રાખી છે કે એક સંવાદ કરવાનો છે. આપણે મિટિંગમાં સંવાદ, જેને જે ખબર પડતી હોય એ આવીને અહીં વાત કરે કે ભાઈ આમાં આટલું છે, આટલું કરવા જેવો, આમને આટલી વિસંગતતાઓ છે, આ છે, તે છે, તો એની ચર્ચાઓ થાય. ચર્ચાઓને અંતે તમે કલેક્ટર મારફત અથવા તો મામલેદાર મારફત અથવા તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ, જેને પણ તમે રજૂઆતો કરવાના છે તો આવેદનપત્રના રૂપમાં આપણે આપવાના છે. પણ તમારી ખરેખર પોઈન્ટ આપણા મુદ્દાઓ શું છે એ મુદ્દાઓની સાઠ દિવસમાં આપણે રજૂઆતો કરવાની છે.
લેખિતમાં આપવાના છે ડોક્યુમેન્ટ સાથે, એટલે એની પણ ચર્ચાઓ થોડી થઈ જાય. હાવ આડેધડિયા હાલશું તો આડેધડ હાલવામાં કઈ દી પરિણામ ન મળે. આ બહુ સ્પષ્ટ વાત છે. હું જ્યાં સુધી આને જાણ્યો છું અને જે મને ખબર છે એ વાતની તો શેર કરશું. એટલે કોઈને પણ પ્રશ્ન હોય તો પહેલાં અહીંયા પોતપોતાના પ્રશ્નને શેર કરે. ઘણા પણ આવા ઘણા માણસોને, બહુ જૂના માણસો છે, જાણકાર હોય, એમની પાસે કે એવો મુદ્દો હોય કે ભાઈ આમાં આપણે આ રીતે હાલીએ, આ આ એંગલથી જાય, એવી વાત હોય તો તમે શેર કરો કે જેનાથી આપણે રસ્તો એ રસ્તે હાલવાના પ્રયત્ન બધા કરીએ. મારી વિનંતી છે કે હજુ કોઈને આમાં કોઈને કહેવું હોય તો કે, પછી આપણે બાકીની ચર્ચાઓ, આમાં ભાષણ નથી કરવાનું, આપણે ચર્ચાઓ જ કરવાની, ચર્ચાઓ કરીએ.
હા, હોય એ કહેજો એટલે પછી
ઇકો ઇકો ઝોન છે, હું તમને પૂછું છું, ઇકો ઝોન છે શું કામે લાગુ કરવામાં આવ્યું?
ઊભા ઊભા થઈ જાઓ, તમે ઊભા થઈ જાઓ, ઊભા ઊભા થઈ જાઓ ભાઈ, ઊભા થઈ જાઓ.
નાગજીભાઈ,
હા, ઊભા ઊભા થઈને બોલો. હા
જય જવાન.
આજે ન જોઈએ એટલે આપણે વાતની ક્લિયરિટી કરી લઈએ બધાએ. એટલે કોઈને પણ કાંઈ પ્રશ્ન હોય તો અહીંયા આવીને, એના માટે જ આ મિટિંગ આગેવાનો એ રાખી છે કે એક સંવાદ કરવાનો છે. આપણે મિટિંગમાં સંવાદ, જેને જે ખબર પડતી હોય એ આવીને અહીં વાત કરે કે ભાઈ આમાં આટલું છે, આટલું કરવા જેવા, અમને એટલી વિસંગતતાઓ છે, આ છે, તે છે, તો એની ચર્ચાઓ થાય. ચર્ચાઓને અંતે તમે કલેક્ટર મારફત અથવા તો મામલેદાર મારફત અથવા તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ, જેને પણ તમે રજૂઆતો કરવાના છે તો આવેદનપત્રના રૂપમાં આપણે આપવાના છે. પણ તમારી ખરેખર પોઈન્ટ, આપણા મુદ્દાઓ શું છે, એ મુદ્દાઓની સાઠ દિવસમાં આપણે રજૂઆતો કરવાની છે, લેખિતમાં આપવાના છે ડોક્યુમેન્ટ સાથે. એટલે એની પણ ચર્ચાઓ થોડી થઈ જાય. હાવ આડેધડિયા હાલશું તો આડેધડ હાલવામાં કઈ દી પરિણામ ન મળે. આ બહુ સ્પષ્ટ વાત છે. હું જ્યાં સુધી આને જાણ્યો છું અને જે મને ખબર છે એ વાતની તો શેર કરશું. એટલે કોઈને પણ પ્રશ્ન હોય તો પહેલા અહીંયા પોતપોતાના પ્રશ્નને શેર કરે. ઘણા પણ આમાં ઘણા માણસોને, બહુ જૂના માણસો છે, જાણકાર હોય, એમની પાસે કે એવો મુદ્દો હોય કે ભાઈ આમાં આપણે આ રીતે હાલીએ, આ આ એંગલથી જાય, એવી વાત હોય તો તમે શેર કરો કે જેનાથી આપણે રસ્તો એ રસ્તે હાલવાના પ્રયત્ન બધા કરીએ. એટલે મારી વિનંતી છે કે હજુ કોઈને આમાં કોઈને કહેવું હોય તો કે, પછી આપણે બાકીની ચર્ચાઓ, આમાં ભાષણ નથી કરવાના, આપણે ચર્ચાઓ જ કરવાની છે,
હા, હોય એ કહેજો એટલે પછી પાડી.
ભગાભાઈ, ઇકો ઇકો ઝોન છે.
ચર્ચાઓ કરીએ.
આપણે અહીંયા જેટલા સરપંચો છે ને એટલા સરપંચો તો કાફી સરકારે એમ કહી દેવું પડે સવારે ભાઈ ઇકો ઝોન નહીં લાગે, પણ આપણે બધાએ બોલવું પડશે. હવે આપણે આઠ તારીખે આવેદનપત્ર આપવાનું છે. કેટલી તારીખે? આઠ.
તારીખે આવેદન પત્રમાં ઘરેથી ભાઈઓ ને બાયું આપણા જેટલા ગામડા છે એ અને આજુબાજુના જે ગામડાઓ, એટલે આપણે હવે આપણા છોકરાઓને જો આ પ્રવીણની હગાઈ અમે કરી હતી કે રોડ થઈ જાય, બધું થઈ જાય. મિત્તલ સાહેબ હતા, અમને એમ હતું રોડ થઈ જાય, હજી રોડ નથી થયો. અટાણે એના હાહરા છે ને સાઈ નથી પાતા અમે જાય. બાકી છે મિત્તલ સાહેબે એમ કીધું હતું કે ભરત રોડ થઈ જાય તો તારા પ્રવીણનું તું જવાબદારી લઈ લે. તો મિત્તલ સાહેબની બદલી. કઈ પ્રશ્ન આવે તો કિસાન સંઘે જ ઉપાડવો પડે. આપણે બધા પણ કે છે કે ઓલા શું કે આ ભરત તમે જ કે આ હું કરવા બધાને તો મજા આવે. મેં સરકારમાં તરત જ ફોન કર્યો તો સચિવાલયમાં એવો ફોન આવ્યો કે અહીંયા તો યાર સરકારમાં વખાણ થાય છે કે ઇકો ઝોનથી ફાયદા થવાના. અને તમે ફેસબુકમાં બધે જોયું હોય છે વખાણ ચાલુ થઈ ગયા હતા. એટલે જ્યાં સુધી આપણા પગમાં કુવાડો મારે અને આપણે જો કુવાડાનો આપણો ન પકડીએ તો પગ આપણા જ કપાવાના. એટલે આપ સૌ આગળ દાખલા તરીકે રોજ છે કે ભૂંડ છે, કંઈ પણ અકસ્માતે આપણા ખેતરમાં મરી જાય છે તો લાખ ઉપરનો દંડ આપે, અને આપણી ભેંસ છે એ માર નાખે તો સાત હજાર આપે. એટલે આપણે ચૂંટણી આવે તો એક મુદ્દા તૈયાર રાખવા પડે કે ભાઈ
મામલેદાર મારફત અથવા તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ, જેને પણ તમે રજૂઆતો કરવાના છે તો આવેદનપત્રના રૂપમાં આપણે આપવાના છે. પણ તમારી ખરેખર પોઈન્ટ આપણા મુદ્દાઓ શું છે એ મુદ્દાઓની સાઠ દિવસમાં આપણે રજૂઆતો કરવાની છે, લેખિતમાં આપવાના છે ડોક્યુમેન્ટ સાથે. એટલે એની પણ ચર્ચાઓ થોડી થઈ જાય. હા, આડેધડિયા હાલશું તો આડેધડ હાલવામાં કઈ બી પરિણામ ના મળે, આ બહુ સ્પષ્ટ વાત છે. હું જ્યાં સુધી આને જાણ્યો છું અને જે મને ખબર છે એ વાતની તો શેર કરશું. એટલે કોઈને પણ પ્રશ્ન હોય તો પેલા અહીંયા પોતપોતાના પ્રશ્નને શેર કરે. ઘણા પણ આમાં ઘણા માણસોને બહુ જૂના માણસો છે, જાણકાર હોય, એમની પાસે એક એવો મુદ્દો હોય કે ભાઈ આમાં આપણે આ રીતે હાલીએ, આ આ એંગલથી જાય, એવી વાત હોય તો તમે શેર કરો કે જેનાથી આપણે રસ્તો એ રસ્તે હાલવાના પ્રયત્ન બધા કરીએ. એટલે મારી વિનંતી છે કે હજુ કોઈને આમાં કોઈને કહેવું હોય તો કે, પછી આપણે બાકીની ચર્ચાઓ, આમાં ભાષણ નથી કરવાના, આપણે ચર્ચાઓ જ કરવાની છે,
હા હોય એ કહેજો, એટલે પછી એક પાડી.
ભગાભાઈ, ઇકો ઇકો ઝોન છે.
ચર્ચાઓ કરીએ. આ જે નોટિફિકેશન અઢાર બે હજાર ચોવીસ નું પડ્યું છે એ સૂચિત છે, ફાઇનલ નથી, સૂચિત. સાઠ દિવસની આપણે બધાને મુદત આપી છે કે તમારા વાંધા સૂચન જે પણ કાંઈ રજૂ કરવા હોય સાઠ દિવસમાં તમે અમને સબમિટ કરીને મોકલો. એના ઉપર આખી કમિટી બેસે, વિચાર વિમર્શ થાય, સુધારા વધારા થાય અને પછી ફાઇનલ નોટિફિકેશનનું જાહેરનામું બહાર પડે ત્યારે ફરી પાછું એ લાગુ થાય. અત્યારે લાગુ થઈ ગયું છે એવું માનીને કોઈએ હાલવાનું જરૂર નથી. બે હજાર સોળની અંદર જે નોટિફિકેશન બહાર પડ્યું, મારા થેલામાંથી લાય ભાઈ જરા, જાહેરનામું બહાર પડ્યું તમને થોડો આછો ખ્યાલ આપી દો એટલે બધાને થોડો ખ્યાલ. એ જાહેરનામામાં ગીર, પાનિયા ઓર મટિયાલા એનો વિસ્તાર એ આપ્યો છે. એમાં કોલમ છે, જાહેરનામું બે હજાર સોળનું કાઢશો તો એમાં બધું આપેલું છે. એની અંદર ગીર વન્ય જીવન અભયારણ્ય કે સાથ પરિસ્થિતિ કે શૈલી ઝોન કા અધિકતમ વિસ્તાર સોળ પોઈન્ટ ત્રણ કિલોમીટર ન્યૂનતમ શૂન્ય હે. પાનિયા અભયારણ્ય, મારા જરા સાંભળજો, પાનિયા માટે નોટિફિકેશનમાં જે ભલામણ
રજૂ કરે સરકારમાં, પણ જો આ બધાય પક્ષા પક્ષીમાં જો આમાં નહીં કોંગ્રેસ વાળાને છોડવામાં આવે, નહીં ભાજપ વાળાને છોડવામાં આવે, નહીં અપક્ષ વાળાને છોડવામાં આવે, કિલોમીટર બધાયને હરખા લાગુ પડવાના છે. હા, જેની પાસે તાકાત છે એને વારઘોર કરી લીધી છે, આપણી પાસે છે નહીં.
કોણે અહેવાલ લીધો?
એ જે આપણે એમાં નથી, પણ આપણે ઇકોઝોન જોતું નથી. અને ઇકોઝોન જોઈને પરાઈને નાખવું હોય તો બસો ગામડા થઈ ગયા, બસો ગામડામાં બધું સટ્ટાબટ્ટું થઈ જાય. ધારી તો જો થારી ઓગાળવાથી કોરોના કે મોદી સાહેબ એમ કહેતા થારી ઓગાળો કોરોના વયો જાય, તો આપણે તો સામેલું ઓગાળશું યાર કોરોના. આજે ભારતીય કિસાન સંઘ દ્વારા જવાબદાર વ્યક્તિઓને એટલે સરપંચ કરવાનું રેડી. બામણાસાથી જાંબાળાનો રસ્તો બંધ થાય તોય પ્રજાએ આંદોલન કરવાનું, તો પછી બીજાએ કરવાનું શું છે? એટલે આપણે પણ આમાં થોડી ટાઈટ થવું પડે. અમે પણ પાર્ટી લઈને બેઠા, હું કોઈ પણ પાર્ટીનો સભ્ય છું, પણ ઘરની માને જો ડાકીને ન કયો તો એક દી ઘરના છોકરાને પણ ભરખી જાય. સ્થિતિ બહુ ખરાબ છે. કોઈ પણ અમારે કાલે સીસીએફ સાથે બેઠક હતી તો સીસીએફ એમ કીધું, ભરતભાઈ કોઈ વાંધો, તમે જેમ મંજૂરી લ્યો એમ જ આ લેવાનું. મેડમ મેં કીધું શાસન સત્તાધારનો રસ્તો જ્યારે બંધ કર્યો ત્યારે અમે આંદોલન છેડ્યું હતું, ત્યારે તમે એમ કીધું હતું કે એક જ મહિનો રાત્રિ બંધ રહેશે. આજે હાવ ઘરનો કરી લીધો. આજે પાંચ હજાર વર્ષ પહેલાના બાણાચ કંકાઈના મંદિરો છે, તો એ મંદિરોએ પૂજારીને રહેવાનો અધિકાર નથી. સ્થિતિ શું છે? આ ધીરે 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 અંગ્રેજ ચાલતી આવે. પેલા અમૃતવેલની અંદર હજી જ્યોતિ પાવર નથી દીધો અને કેશલેસની કે ભૂંડ છે કઈ પણ અકસ્માતે આપણા ખેતરમાં મરી જાય છે તો લાખ ઉપરનો દંડ આપે, અને આપણી ભેં છે એ માર નાખે તો સાત હજાર આપે. એટલે આપણે ચૂંટણી આવે તે એક મુદ્દા તૈયાર રાખવા પડે કે ભાઈ આટલી વસ્તુ ગીર વિસ્તારમાં આટલી વસ્તુની જરૂર છે, ભેં માર નાખે તો લાખ રૂપિયા, માણસ અકસ્માત, આ ભલે વન્ય પ્રાણી છે, હુમલામાં માણસ મરે એ આપણે બાકાત કરવું પડે કે એ પ્રાણી છે એટલે હુમલો. યાદે આપણે દસ વાગે આવવાનું નક્કી કર્યું છે, એટલે આમાં જરાક જોજો તમે સમયમાં છે ને બહુ બાંધછોડ નહીં કરતા. આવો ભરતભાઈ, આપણા ધારાસભ્ય શ્રી ઉપસ્થિત છે અત્યારે આપણી વધારે.
પેલા ભરતભાઈ બધાની રાય લ્યો.
એટલે આઠ તારીખે મંગળવારે ફાઇનલ સરપંચો બધાએ પ્રવીણ તમને કે કઈ રીતે તમારે લેખિત લેતું આવવાનું છે, એટલે આપણે એ પ્રમાણે આપશું. અને સમયમાં જરાક છે ને પાંચ દસ મિનિટ વહેલું ભલે આવી જવાય.
જેનાથી અમને જે ખબર છે એના જવાબ અમે આપીએ, જે ખબર છે જાણીએ છીએ, એટલે કોઈ વિસંગતતાઓ ન રહે, કોઈના મગજમાં કોઈ પણ જાતની વિસંગતતા રહેવાની ન જોઈએ. એટલે આપણે એ વાતની ક્લિયરિટી કરી લઈએ બધાએ. એટલે કોઈને પણ કાંઈ પ્રશ્ન હોય તો અહીંયા આવીને એના માટે જ આ મિટિંગ આગેવાનો એ રાખી છે કે એક સંવાદ કરવાનો છે. આપણે મિટિંગમાં સંવાદ, જેને જે ખબર પડતી હોય આવીને અહીં વાત કરે કે ભાઈ આમાં આટલું છે, આટલું કરવા જેવો, આમને એટલી વિસંગતતાઓ છે, આ છે તે છે, તો એની ચર્ચાઓ થાય. ચર્ચાઓને અંતે તમે કલેક્ટર મારફત અથવા તો મામલેદાર મારફત અથવા તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ, જેને પણ તમે રજૂઆતો કરવાના છે તો આવેદનપત્રના રૂપમાં આપણે આપવાના છે. પણ તમારી ખરેખર પોઈન્ટ આપણા મુદ્દાઓ શું છે એ મુદ્દાઓની સાઠ દિવસમાં આપણે રજૂઆતો કરવાની છે, લેખિતમાં આપવાના છે ડોક્યુમેન્ટ સાથે. એટલે એની પણ ચર્ચાઓ થોડી થઈ જાય. હાવ આડેધડિયા હાલશું તો આડેધડ હાલવામાં કઈ બી પરિણામ ન મળે, આ બહુ સ્પષ્ટ વાત છે. હું જ્યાં સુધી આને જાણ્યો છું અને જે મને ખબર છે એ વાતની તો શેર કરશું.
તો કિસાન સંઘે જ ઉપાડવો પડે. આપણે બધા પણ કે છે કે ઓલા શું કે આ ભરત તમે જ કે આ હું કરવા બધાને તો મજા આવે. મેં સરકારમાં તરત જ ફોન કર્યો તો સચિવાલયમાં એવો ફોન આવ્યો કે અહીંયા તો યાર સરકારમાં વખાણ થાય છે કે ઇકોઝોનથી ફાયદા થવાના. અને તમે ફેસબુકમાં બધે જોયું હોય છે વખાણ ચાલુ થઈ ગયા હતા. એટલે જ્યાં સુધી આપણા પગમાં કુવાડો મારે અને આપણે જો કુવાડાનો આંકડો ન પકડીએ. આજે ભારતીય કિસાન સંઘ દ્વારા જવાબદાર વ્યક્તિઓને એટલે સરપંચ કરવાનું રેડી. બામણાસાથી જાંબાળાનો રસ્તો બંધ થાય તોય પ્રજાએ આંદોલન કરવાનું, તો પછી બીજાએ કરવાનું શું છે? એટલે આપણે પણ આમાં થોડી ટાઈટ થવું પડે. અમે પણ પાર્ટી લઈને બેઠા, હું કોઈ પણ પાર્ટીનો સભ્ય છું, પણ ઘરની માને જો ડાકણે ન ગયો તો એક દી ઘરના છોકરાને પણ ભરખી જાય. સ્થિતિ બહુ ખરાબ છે. કોઈ પણ અમારે કાલે સીસીએફ સાથે બેઠક હતી તો સીસીએફ એમ કીધું, ભરતભાઈ કોઈ વાંધો, તમે જેમ મંજૂરી લ્યો એમ જ આ લેવાનું. મેડમ મેં કીધું શાસન સત્તાધારનો રસ્તો જ્યારે બંધ કર્યો ત્યારે અમે આંદોલન છેડ્યું હતું, ત્યારે તમે એમ કીધું હતું કે એક જ મહિનો રાત્રિ બંધ રહેશે. આજે હાવ ઘરનો કરી લીધો. આજે પાંચ હજાર વર્ષ પહેલાના બાણાચ કંકાઈના મંદિરો છે, તો એ મંદિરોએ પૂજારીને રહેવાનો અધિકાર નથી.
સ્થિતિ શું છે? આ ધીરે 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 અંગ્રેજ સાલથી આવે. પેલા અમૃતવેલની અંદર હજી જ્યોતિ પાવર નથી દીધો અને કેશલેસની કે ભૂંડ છે કઈ પણ અકસ્માતે આપણા ખેતરમાં મરી જાય છે તો લાખ ઉપરનો દંડ આપે, અને આપણી ભેં છે એ મારી નાખે તો સાત હજાર આપે. એટલે આપણે ચૂંટણી આવે તે એક મુદ્દા તૈયાર રાખવા કે ભાઈ આટલી વસ્તુ ગીર વિસ્તારમાં આટલી વસ્તુની જરૂર છે, ભેં માર નાખે તો લાખ રૂપિયા, માણસ અકસ્માત, આ ભલે વન્ય પ્રાણી છે, હુમલામાં માણસ મરે એ આપણે બાકાત કરવું પડે, એટલે એ પ્રાણી છે એટલે હુમલો. યાદે આપણે દસ વાગે આવવાનું નક્કી કર્યું છે, એટલે આમાં જરાક જોઈજો તમે સમયમાં છે ને બહુ બાંધછોડ નહીં કરતા. આવો
પેલા ભરતભાઈ બધાની રાય લ્યો.
આપણા ધારાસભ્ય શ્રી ઉપસ્થિત છે અત્યારે આપણી વધારે. એટલે આઠ તારીખે મંગળવારે ફાઇનલ સરપંચો બધાએ પ્રવીણ તમને કે કઈ રીતે તમારે લેખિત લેતું આવવાનું છે, એટલે આપણે એ પ્રમાણે આપશું. અને સમયમાં જરાક છે ને પાંચ દસ મિનિટ વહેલું ભલે આવી જવાય.
જેનાથી અમને જે ખબર છે એના જવાબ અમે આપીએ, જે ખબર છે જાણીએ છીએ, એટલે કોઈ વિસંગતતાઓ ન રહે, કોઈના મગજમાં કોઈ પણ જાતની વિસંગતતા રહેવાની ન જોઈએ. એટલે આપણે એ વાતની ક્લિયરિટી કરી લઈએ બધાએ. એટલે કોઈને પણ કાંઈ પ્રશ્ન હોય તો અહીંયા આવીને એના માટે જ આ મિટિંગ આગેવાનો એ રાખી છે કે એક સંવાદ કરવાનો છે. આપણે મિટિંગમાં સંવાદ, જેને જે ખબર પડતી હોય આવીને અહીં વાત કરે કે ભાઈ આમાં આટલું છે, આટલું કરવા જેવો, આમને એટલી વિસંગતતાઓ છે, આ છે, તે છે, તો એની ચર્ચાઓ થાય. ચર્ચાઓને અંતે તમે કલેક્ટર મારફત અથવા તો મામલેદાર મારફત અથવા તો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ, gujarat ગવર્મેન્ટ, જેને પણ તમે રજૂઆતો કરવાના છે તો આવેદનપત્રના રૂપમાં આપણે આપવાના છે. પણ તમારી ખરેખર પોઈન્ટ આપણા મુદ્દાઓ શું છે એ મુદ્દાઓની સાઠ દિવસમાં આપણે રજૂઆતો કરવાની છે, લેખિતમાં આપવાના છે ડોક્યુમેન્ટ સાથે. એટલે એની પણ ચર્ચાઓ થોડી થઈ જાય. હાવ આડેધડિયા હાલશું તો આડેધડ હાલવામાં કઈ દી પરિણામ ન મળે. આ બહુ સ્પષ્ટ વાત છે. હું જ્યાં સુધી આને જાણ્યો છું અને જે મને ખબર છે એ વાતની તો શેર કરશું.
નિશાન સંઘે જ ઉપાડવું પડે. આપણે બધા પણ કે છે કે એવું ના કે આ ભરત તમે જ આ હું કરવા બધાને તો મજા આવે. મેં સરકારમાં તરત જ ફોન કર્યો તો સચિવાલયમાંથી એવો ફોન આવ્યો કે અહીંયા તો યાર સરકારમાં વખાણ થાય છે કે ઇકોઝોનથી ફાયદા થવાના. અને તમે ફેસબુકમાં બધે જોયું હોય છે વખાણ ચાલુ થઈ ગયા હતા. એટલે જ્યાં સુધી આપણા પગમાં કુવાડો મારે અને આપણે જો કુવાડામાં આપણો પકડી નથી, અમારા માટે તો એક લોકશાહીની અંદર લડતનો એક અભિપ્રાય છે. આ કાયદો બે હજાર અગિયારમાં લાગ્યો અને આ કાયદાનો વિરોધ મેં બે હજાર બારની અંદર જુનાગઢ કલેક્ટરશ્રીને કરેલો છે અને આ બે હજાર તેરથી આ વાવાઝોડું હાયલું આવે છે.
આ બે હજાર પંદરમાં પણ આનો વિરોધ કર્યો હતો અને અત્યારે બે હજાર ચોવીસમાં, એટલે અમે જ્યાં સુધી જીવશું, જો અમારા દીકરાઓને ગીર વિસ્તારમાં જો અમારે રહેવા દેવા પડશે તો આ કાયદો જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી ગીરની ખમરવંતી પ્રજા છે આ આંદોલન કરતી રહેશે. એટલે સરકારે વિચારવાનું છે કે ખેડૂતના હિતમાં કાયદો રાખવો છે કે ખેડૂતના અહિતમાં. જો ખેડૂતના અહિતમાં કાયદો ઘડવામાં આવશે તો સરકારે આનો માઠા પરિણામ ભોગવવા પડશે. માત્ર ગીર એક નથી, કાલે જુનાગઢની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથના આગેવાનો ભેગા થયા હતા અને સંપૂર્ણપણે સરકારમાં જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એ લોકોએ પણ કીધું છે કે જો આ કાયદો દૂર નહીં થાય તો અમારા રાજીનામા આપવા સુધીની તૈયારી છે. કારણ કે પ્રજાના હિતથી એ ચૂંટાણા છે, એટલે પ્રજાના હિતમાં એ લોકો પણ નિર્ણય લેવાના મૂંડમાં છે. એટલે સરકારને આ કાયદાની કોઈ પણ જરૂર નથી. હું છાતી ઠોકીને કહું છું કે ઇકો ઝોન ન હોય તો પણ સિંહોની સંખ્યા વધશે અને પર્યાવરણનો વિકાસ થશે. માટે સરકારે આ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. અને આ વિસ્તારની અંદર સિંહોને કોઈ કનડગત કરે અને વન્ય પ્રાણીને નુકસાન કરે તો એના માટે કાયદો બનાવે, બાકી ખેડૂતની માથે ત્રાપ મારવાનું બંધ કરે ને કે આના પરિણામ મોટા આવશે.
સવાલ છેલ્લો સવાલ છેલ્લો સવાલ, કેટલા ગામના લોકો, કેટલા ગામના સરપંચો હતા?
આજે અહીંયા ચોવીસ ગામના સરપંચો પણ આજે તાલાળાની અંદર બત્રીસે બત્રીસ ગામના સરપંચો આ માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થયા હતા. દરેક સંસ્થાઓ આવી હતી અને ધારાસભ્ય શ્રી આવ્યા હતા, તાલુકા પ્રમુખ ભાજપના આવ્યા હતા, મહાનગરપાલિકાના પ્રમુખ શ્રી આવ્યા હતા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, એટલે દરેક સરપંચો, નાના મોટા તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, બધા ખેડૂતોની સાથે, કારણ કે ખેડૂત છે આ વિસ્તારના આગેવાનોનો એક હાથ પગ છે, એટલે એ હાથ પગ તૂટવા નહીં દે અને જો હાથ પગને તોડવાના પ્રયત્ન કરશે તો એ નેતાઓને પણ માઠી અસર પડે એમ છે. માટે આજે આ બરા દરેક લોકો પક્ષપાત છોડી, કોંગ્રેસ, ભાજપ કે કોઈ પણ નહીં, અમે દરેક લોકો ગીરના ખેડૂતો છે અને એને સહકાર દેવા આવ્યા છે. આ નિમિત્તે માર્કેટિંગ યાર્ડની અંદર ભેગા થયા હતા અને એક જ અવાજે કીધું છે કે સંપૂર્ણપણે ઇકો ઝોન દૂર થવો જોઈએ અને સ્થાનિક લોકોને આમાંથી મુક્તિ આપવી જોઈએ.
પૂજાભાઈ, શું કહેશો, આજે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની મહત્વની મીટિંગ હતી ઇકોઝોન મુદ્દે?
આજે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નોટિફિકેશન બહાર પડ્યું છે એના અનુસંધાને ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના આવતા ગામડાઓ ને એ વિસ્તારના ખેડૂતો પ્રજાની વસ્તી ક્યાંક અણસમજનો તારી હોય, ક્યાંક આક્રોશ પણ હોઈ શકે છે. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ મારફત આ વસ્તુ પણ ગયા સમયમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ મુશ્કેલી ભોગવી હોય છે. એટલે એની જ્યાં લગન પૂરેપૂરી સમજણ ના થાય અને એ કાયદો સમજી ના લે ત્યાં લગન સ્વાભાવિક છે કે આક્રોશ પણ રહેવાનો છે. અને આજે ચર્ચાઓ થઈ છે તો એમાં લોકશાહીની અંદર પોતાની વાત રજૂ કરવાનો તમામ લોકોને અધિકાર છે અને અધિકારના ભાગ તરીકે આજે અહીંયા સમગ્ર વિસ્તારમાંથી બધા આગેવાનો પણ ભેગા થયા હતા, ખેડૂતો પણ હતા અને નિખાલસપણે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ છે. અને એની સાઠ દિવસ સુધીની મુદત છે, કોઈને પણ પોતાનો પ્રશ્ન રજૂ કરવા માટેની, પોતાની વિસંગતતાઓ રજૂ કરવા માટેનો જે કંઈ મુદ્દાઓ હોય એના પોર્ટલ ઉપર ઓનલાઈન પણ રજૂઆત કરી શકે છે, લેખિતમાં કરી શકે છે, કાગળ મોકલીને પણ કરી શકે છે. આ બાબતની નિખાલસપણે આજે બધી ચર્ચાઓ થઈ છે. આવનારા સમયમાં અમારી પાસે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે એવા મુદ્દાઓની રજૂઆતો આવશે એ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશું અને એમાંથી જેટલો મળે એટલો ઉકેલ કરવાના પણ પ્રયત્ન કરશું. કારણ કે આ કાયદો છે સેન્ટ્રલ ગવર્મેન્ટ મારફત પસાર થતો હોય છે, રાજ્ય સરકારની કમિટી એમાં ભલામણો કરતી હોય છે. ફરી વખત મુખ્યમંત્રી પાસે એવા મુદ્દા હશે તો એ કમિટી પાસે જઈને રજૂઆત કરીને એના ઉકેલ કરવાના તમામ પ્રયત્ન કરશું, એવો નિખાલસપણે બધાએ ચર્ચાઓ કરી છે અને ચર્ચાઓને અંતે આવનારા સમયમાં યોગ્ય જગ્યાએ રજૂઆતો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
ભગાભાઈ, ખાસ કરીને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક આક્રોશ છે. ઇકો ઝોનનો કાળો કાયદો સાવ નાબૂદ થાય એવી પણ રજૂઆત છે. શું કહેશો, ધારાસભ્ય તરીકે આપ એમની વચ્ચે?
કાયદો જાણું છું ત્યાં લગણ ખાલી ઇકો sensetive zon છે એ વસ્તુ gujarat માટે નથી, ગીર માટે નથી, આખા ઇન્ડિયા લેવલમાં અલગ અલગ ઘણા કાયદાઓ બનેલા છે. જેમ મેં અહીંયા વાત કરી ને કે આપણે દરિયાકાંઠા કોસ્ટલ બેડ ઉપર પણ કાયદો છે સીઆરઝેડનો, કે તમે અમુક મીટર સુધી બાંધકામ કરવું હોય તો તમારે અમુક પરમિશન લેવી પડે છે. પણ ખેડૂતો માટેની જે છૂટછાટો આપવામાં આવી છે ને જે વિસંગતતાઓ અથવા તો થોડી મુશ્કેલી પણ છે એની અંદર ચોક્કસપણે આવનારા સમયમાં પણ રજૂઆત કરીને સુધારા કરવાના તમામ પ્રયત્ન કરશું.
મારું નામ સુધીર થોપણભાઈ ઝાલા. અમે આ ગીર વિસ્તારના છીએ અને આજે Talala, જે ગીરનું પાટનગર કહેવાય, ત્યાં Eco sensetive zon બાબતે જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે ખેડૂતો વિરોધી જે આ કાયદો લઈ આવ્યો છે, ખેડૂતનો ભાષામાં કહીએ તો આને કાળો કાયદો કહેવાય, એ એટલા માટે કે પર્યાવરણ બચાવવા અને વન્ય પર્યાવરણ વન્ય પ્રાણીઓને બચાવવાનો ઠેકો ફક્ત ખેડૂતો ઉપર જ હોય એવું લાગે છે. જે જંગલ ખાતાની જવાબદારી છે એ ખંખેરી અને ખેડૂતોને દંડવામાં આવી અને અલગ અલગ કાયદા રૂપે ખેડૂતોના હાથ બાંધી લીધા છે. નાની નાની બાબતોમાં પણ મકાન બાંધવું હોય, ફેન્સિંગ કરવી હોય, કુવા ખોદવા હોય, બોર કરવા હોય તો પણ એ ફોરેસ્ટની મંજૂરી વગર જ નહીં કરી શકે. આવા કાળા કાયદાઓના વિરોધમાં અત્યારે સ્વયંભૂ Talala અને ગીર પંથક આખું જોડાઈ ગયું છે. અમે એમ કહેવા માંગીએ છીએ કે પર્યાવરણ બચાવવું બહુ જ જરૂરી છે. આપણે બધા સાથે છીએ અને આ જે સિંહો બચ્યા છે એ ગીરના ખેડૂતોના હિસાબે જ બચ્યા છે, તો એ ખેડૂતો સારી રીતે જાણે છે, નાનપણથી જ એની સાથે જ રહેલા છે. આવા કાયદા રૂપી રાક્ષસ રૂપી કાયદાઓ કરી અને તમે ખેડૂતોને હેરાન ના કરો. મોટા ઉદ્યોગપતિઓને લાણી કરી અને નાના ખેડૂતોને સરકાર જે પરેશાન કરવા માંગે છે પર્યાવરણના નામે, એ બહુ ખોટું થઈ રહ્યું છે. સરકારે આની અંદર બહુ સુધારા કરવાની જરૂર છે અને ખેડૂતને અન્યાય ન થાય એની માંગ છે.
શું આગળ રણનીતિ છે? આગળ શું રણનીતિ?
રણનીતિ તો એ છે, જેવી રીતે હરિયાણા પંજાબમાં ખેડૂતોએ કિસાન કાયદાઓ રદ કરાવ્યા, એવી રીતે આ પાટનગરના આશરે બસો ગામના અગિયાર લાખ વીઘાની અંદર જે અસર થઈ રહ્યા છે એ બધા જ ખેડૂતો રોડ ઉપર આવી જશે અને સરકારને આવનાર દિવસોમાં બહુ કઠિન સમસ્યાનો સામનો કરવો પડશે. આ સરકારે નોંધ લેવી જોઈએ.